બોડેલી ખાતે સિનિયર વકીલની ગાડી પર પથ્થરથી હુમલો. રાત્રિના સમયે બોડેલીની જમના પાર્ક સોસાયટીમાં પાર્કિંગ કરેલી ગાડી પર પથ્થરથી કરવામાં આવ્યો હુમલો. ગાડીના કાચ તોડી હુમલાખોર ફરાર. પથ્થરથી ગાડીનો કાચ તોડતો હુમલાખોર સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યો. બનેલા બનાવને લઈને બોડેલીના વકીલો બોડેલી પોલીસ સ્ટેશનમાં એકત્ર થયા. વકીલોએ સૂત્રોચ્ચાર કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. Navpravah Gujarat news, Bodeli.
આજરોજ ગઈ મોડી રાત્રે અમારા બોડેલી બાર એસોસિએશનના સિનિયર ધારાશાસ્ત્રી હેમંતભાઈ જયસ્વાલ સાહેબની સોસાયટીની અંદર એમના ગાડી ઉપર હુમલો કરવામાં આવેલો.
એટલે મારા છોકરાનો માથો ફોડી નાખો, મારા છોકરાને માર્યું હોય અને કંઈ થવાનું હોય તો તમે કીધું.
રાત્રિના સમયે કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને ખૂબ જ નુકસાન કરવામાં આવ્યું છે.
હું પોલીસ સ્ટેશનમાં અમે બધા વકીલો છે, તમામ વકીલો પોલીસ બરાબર છે.
એ નુકસાનમાં જો કોઈ પરિવારના સભ્ય હોત તો એમને ગંભીર ઈજા થતી.
તમારી આજે દાદાગીરી છે કે સારી વાત મેં તમે નતો, હું ભરાઈ નથી, તમને ખબર હતી કે તમે બૈરાના એટલે દારૂ બોલો.
એટલે અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં તમામ બોડેલી બાર એસોસિએશનના એડવોકેટ મિત્રો, સિનિયર ધારાશાસ્ત્રી તેમજ જુનિયર ધારાશાસ્ત્રીઓ ભેગા મળી અને જે પીડિત પરિવાર છે અમારા વકીલનો, એ બધા ફરિયાદ આપી.
પણ શા માટે ગયા હતા?
ફરિયાદ આપ્યા બાદ અમે પોલીસને સીધું કીધું છે કે ભાઈ, આ સોસાયટીની અંદર પોલીસ પોઈન્ટ, આ સોસાયટીની અંદર જે ટાઈમે જે બનાવ બન્યો તેના સીડીઆર કઢાવે અને પોલીસ આની ઝીણવટભરી તપાસ કરે અને પોલીસ એને વહેલામાં વહેલી તકે આરોપીને પકડે એવી અમે આ તબક્કે માંગણી કરેલી છે.
લા, પણ મારો છોકરો એક જ છે.
અને સાથે સાથે રાજ્યની અંદર વકીલો પર અવારનવાર જે હુમલા થાય છે એની અંદર અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલોની સુરક્ષાનો કાયદો લાવવામાં આવે એવી પણ આ સાથે અમે વિનંતી કરીએ છીએ.
આ છોકરાને બેટ વાગી જતો તો શું કરે? તો તમારે સાંભળવી જોઈએ વાત કે શું થયું બેન. મારા છોકરાને પૂછું છું એટલું તમારે બોલવું જોઈએ ને. તમે તો દાદાગીરી પર ઉતરી આવો, તમે જ્યાર હોય ત્યાં જોર જોરથી બોલો. હું નતો એટલી ખબર હતી ને તમને, તમારે મન ના કેવું જોઈએ.
અને આવનારા સમયની અંદર જો બોડેલી પોલીસ એને યોગ્ય તપાસ નહીં કરે તો અમારે અગાઉના કાર્યક્રમો કરવાની જરૂરિયાત ઊભી થશે, એ પણ અમે આ તબક્કે આપને કહીએ છીએ.
એ તો એ લોકો આયા એટલે તો તમે એવું બોલ્યા નહીં, તમે એવું બોલ્યા નહીં કે હું.
વિશ્વાલ એડવોકેટ, બોડેલીમાં હું છેલ્લા બાવીસ વર્ષથી વકીલાતની પ્રેક્ટિસ કરું છું, સાથે સાથે નોટરીનો વ્યવસાય કરું છું. ગત રાત્રે એકને લગભગ રાત્રે મધરાત્રિ એક બાવનના સમય સમય દરમિયાન મારી હુન્ડાઈ ગાડી છે, જે મારા કોમન પ્લોટમાં પડી રહી હતી, જેનો નંબર છે જીજે ચોત્રીસ H zero eight four seven. હવે એ હું એ સમયગાળા દરમિયાન હું મોડાસા મુકામે હતો, મારા પત્ની અને મારા બાળક ઘરે હતા. અને આ સમયગાળા દરમિયાન બે માણસો જે પાછળની સોસાયટીમાંથી કૂદીને મારા ઘરની રેકી કરી. રેકી કર્યા બાદ મારી ગાડીને ખૂબ મોટા પથ્થરથી નુકસાન કરી, બધા કાચ તોડી નાખ્યા અને મારી ગાડીને ખૂબ મોટું નુકસાન કરીને ત્યાંથી ભાગી ગયા છે. અને એમનો જે ઈરાદો છે તે પરથી એવું લાગે છે કે અમને નુકસાન કરવા માટે આવેલા છે. અને તેને લઈને પછી મને સવારે સોસાયટીમાંથી મારા મિસિસને ખબર પડતા અમે આ બધા વકીલ મિત્રોને ભેગા કરી આજ રોજ જે સીસીટીવી ફૂટેજ છે તે કઢાઈને પોલીસ સ્ટેશનમાં તેઓની ફરિયાદ કરવા માટે આવેલા છે. અમોને ભવિષ્યમાં આ વ્યક્તિઓથી નુકસાન થવાની ભીતિ છે અને બીજા પણ વકીલોને નુકસાન થઈ શકે તેવી સ્થિતિ ઉત્પન્ન થાય તેવી છે. તેથી એઓ લોકો પર ગંભીર પ્રકારની કાર્યવાહી કરવા માટે આજ રોજ અમે પોલીસ સ્ટેશનમાં આવેલા છે અને સવારથી જ અમારી સાથે મોહસિનભાઈ મંસૂરી, લલિતભાઈ, પ્રકાશભાઈ રોહિત, ચૌહાણ સાહેબ, અંકિતભાઈ લાલા, આજ સવારથી જ આ લોકો આ બનાવને લઈને સતત દોડી દોડીને પુરાવા ભેગા કરવામાં લાગેલા છે અને પુરાવા રૂપે અમને સીસીટીવી ફૂટેજ પણ મળેલા છે, જેઓ ગાડીને તોડતા પણ અંદર દેખાઈ આવે છે અને તેના આધારે ગંભીર એમની ક્ષતિઓ જે એટલે ગંભીર પ્રકારનો ગુનો કરવાનું દેખાઈ આવે છે અને તેઓની ધરપકડ કરવા માટે અને તેઓ પરની કાયદેસરની કાર્યવાહી કરવા અમે આજરોજ તમામ વકીલ મિત્રો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવેલા.
ઓકે.